ઓ બા,
ઓમ ઉભા થો, પડ્યા પડ્યા ચમ રહો છો?
શું છે? શું છે?
ઓમ કોક ખેતરમાં ધંધો બીજો કરો જો.
કેતા હતા એક કટકું આગા પાછું કરું પુ.
અલ્યા આધા પાછા ને કે ઓમ મને ભૂખ લાગી છે, કોક લેતાય કે દુકાનેથી.
એક કટકું વેચીને ઠાર જોડાઈ છે ઠાર.
ધારની કે માં ધોળે તો વેફર લેતા મારે
તો લા પૈસા લઈને આવરો દુકાને.
તે તો પૈસા આલે તો લઈને આવજે દાદા.
લાવો.
મારા બગાઈ નથી કરી સોનું સોનું
હું આવી ગયા, તમે મંગળા જાઓ બાપા કર.
છે રાહે તો
હું દુકાને બાબાને વેપાર લઈને આવરો.
બાને કોઈ લાવવું નથી ને આપણે લીધા આવે. બા તો કે ખાઈ, બાને દોધ નથી
એ સાચી વાત, આપણે તાણી બેસી ખાઈને આવા હા તા નહીં પડવા.
લીને આયો.
હારું.
બાને ખબર ના પડે બેઠા બેઠા કામ કરે રેડી. બાન તો
હારું, તમે બા કર દો, હું લઈને હાથ ઉતર આવજો.
બા તો કોઈ ભોળું ખાતા નથી.
હારું.
એ બા બા એ બા
વાહ વાહ,
બા તમે શું મગાવી દુકાને તે? એ બા તમે શું મગાવી કોક દુકાને તે?
શું છે ભલા મંગળા શું છે?
દુકાને કોક મગાવી નથી
તો ઓલા મારે બનાવી વેફર મગાવી છે.
એને અમારે
ના ના, મારે થોડુંક ખાવું છે, થોડી ભૂખ લાગી છે એટલે.
તમે તો હવારમાં સીધું વેફર ખાઈ ગઈ લેટુआ થઈ ગયા. સીધું ચેત ભાવે?
વેફર નથી કોઈ એટલું તો ખાધું.
ઘણું ખાતું હોય.
ના ના દુકાન ને વેફર મેઠા લાગી ને ઘરનો રોટલો બાજરીનો રોટલો ખાતો જોર આવે.
હોવે.
હા, કપાતર છે રવડે શીખે.
ઈ તો કોમ કરાય, તમે પડ્યા ને પાછળ રહો.
કામ કર તો.
ઉભા રહો, આપણે કોમ બતાવો.
હા, બધા વેફર ખાવા
એ હોય સુરત મારો આયા ભાઈ ઘરે ઘરે આયો ઘરે આયો
બા લે તમારા બીટ લાવ્યો.
બચ્યું આયા ને.
તમારા લુઈ ના એટલે લુઈ સાડા બીટ લઈને આવ્યો.
એ તારું હારું તારું, ઓહ તારું નખું થાય તારું. આ શું લઈને આવ્યો છે તું?
બીટ લાવી દે બા.
અલ્યા બીટ તો મારે હળગાવું નથી, લુઈ તો ઘણું છે પણ વેફર મગાવી તો મરી.
ઓ ભાઈ ઓય ઓય, અલ્યા મંગળા મને મારી નાખી છે.
વેફર લેવા મેલ્યા તા લીધા.
જમ
પેપર લે એટલે બા ઠૂકી ગયા છે હવે કે કોણ કરાવી છે.
તમે ખાઈ આયા છો બા તો નીકળી ના.
હેડ હું બા હેડ.
બા ઓ બા વેફર વેફર ચે લાવી? વેફર ચે મેલ્યું?
મંગળા આ તો મારો મું આમ તો પીટી આવ્યો રો.
કે બીટ છે તો બીટ તો હાલો. અમે તો આ શી બીટ છે? આ તો પથરા છે.
આ તો ઠીક છે, આપણે ભૂખી લીધા તમારે.
તો જો ચમ વેફર ચમ ખાઈ ગયો?
પેપર બા કાતો જૂઠ બોલે છે. હકરે ઠૂચીને બેઠા છે.
અલ્યા વેફર ખાધું હોય તો પડ્યું, વેફર ખાધું હોય તો પડ્યું છે ખાધું.
અલ્યા બા એ તો વેફર ખાધો હોત તો બાને અવાજ કમ્પ્લીટ ના કરતો હોત.
હકરે ઠૂચીને બેઠા છે.
ભૂખ લાગી છે.
એ બા ખાઈ ગયા તો વેફર? તો તો પકડો પકડો, એક દો કડકે નાખતા પકડો લે.
કાકુ ભડકે બરો.
નાખતા હોય અમે ધ્રાપી રહ્યા.
મંગળા
બાપા ઓમ મારો ઓમ મારો ઓમ મારો મારો બસ.
હા, ઉમ ના પડ્યા આપણે.
હે દોતી દોતી વેફર ફાટી ગયું એકલા વેફર ખાઈ ખાઈને વણાઈ ગયા છે ને, બસ કામ કરવું નથી.
એ વેફર ખબર ના.
પડ્યા રહો ખાના માના.
એ કપાતર ટૂંકો એ કપાતર.
એ ક્યાં પડ્યા?
પડ્યા રહું છું ને મને.
ના પડ્યા, અમે ને
અલ્યા પોણી બોણી એક
એ આવો આવો.
પડ્યા તડકાના.
ના લઈ આવતા, ભલે પડ્યા હોય, પડ્યા પડ્યા હડતો
તમારી તો નકો ગાડજો તમે
પડ્યા રહીએ તડકા.
ઘી પી ગયો આખો દાડી.
તેને છોકરા કપાતર પાતર્યા.
હા, લાલાજી
હા દેવા
મોમ થઈ ગયું મારા યા વાજી બોલાવા હેડા
ક્યાં જાવું? હા હા અરે મારો મર્દન બસ.
ત્યાં નથી મરતા.
હા મારો હવે મગફળી ત્યાં મળશે તો વળી આપે તો ખોટી ના ખોટી જવાના.
હમણાં તો પૈસા નું કાઢ છે ને, પૈસા ક્યાં લાવવા બોલાય બોલાય ના
વળી ક્યાં પંદર પંદર દાડે બોલાવા.
એમાં છોકરે તાજ તાજ બેઠા વીસ વીસ રૂપિયા ગયા પાછા કરી સિત્તેર રૂપિયા પડે ડોહા.
હા છોકરા ઈ
મારે તો સારું રે, પચાસ ભાજી પૂરું.
હા હા પચાસ અને ખીચડી ખાવા થાય બે ટક.
कौन है ये लोग, कहां से आते हैं ये?
કોઈ કો ચા બા અફેણ બફેણ બધું બહાર ના કજા કરતો આપણે ઘરે લાવવા ના પડે.
હા છોકરા તો ઘણું કમાય છે, બનાવશે સારું.
હા, અલ્યા છોકરા આવી ગયું છે લાલા તો હતી ગયા યા તે ફળી તો નથી ગયા
હવે માર મોસો હોય તો જઈ ગયો. ના લ્યા તડે તો ના કે તડકા
બાપુ ફોન ફોન પટાઈ નાખ્યો કે ખાઈ જા હે કી ના કહેવાય.
નહીં મારા બેટા.
અલ્યા ભળો રહ્યા ભળો જ્યાં લઈને પડ્યા છે કે તડકે છોકરા કપાતર છે
હા રહ્યા કે કે મારો બેટો તડકે ઓછા દે રહ્યા કોક લાગી મોજા. હા એ પાવા બે દાડા.
મજા ઘણા બાપા રહ્યો પારા.
ઓય
અરે
એ હરીજી એમ આમ બીમાર ઘણા તો છો. બીમાર થી બે દાડા બી જાતા રહે એવું લાગે છે મને.
તમ તડકે વજા ઢાઢ બીજી સડી ગઈ. છોકરા જઈ ગયા છોકરા
મંગળા એ
કપાતર લે ઓવળા આવો ઓવળા.
ઓય ચમ ઉગાડ્યા છે?
આ ડોહાન મારી રહી છે, બીજું કોઈ નહીં. આપણે કેવું પડે.
મારા પરોણા ચેક ક્યાં એવું લાગે?
ના તો ઓલા ઘરના જ લાગે છે.
ત્યાં ચમ ઓય તડકે ઉઘાડ્યા છે?
આ તો દેવ કાકો ને લાલો કાકો છે.
તમારા બાનું કોક કરો તો આમ
અરે બાને હવારમાં ઢાઢ ચડી એટલે તડકે બેહાર્યા હતા, તે પોતે આઈને હું તડકે ઊંઘ્યા છે.
આ ડોહા શું કે છોકરા ઓવળા રે કે તડકે ઢાઢ સડી નો ગાડ્યા છે? તમે તો ખોટું બોલો.
અલ્યા વેફર ને છોકરા બીટ લઈ આવ્યા, બીટ ફસાઈ ગયો એટલે હવે આવું નીકળે.
અલ્યા એ
બાનું તો થોડું ખાસ રાખો.
આ વેફર ના ખબર તમારે.
બીટનો દોણો ફસાઈ ગયો ગળા.
બીટ નો દોડો ફસાઈ ગયો છે, બીટ નો દોડો.
લેડો મોસા જરા હવે લે, અમે થોડાક બે મોટા વાતો
હા મોસા લીધા સોય
ઢાઢ ચડી ગઈ
કરો.
તારા શોખ પડ્યા હોય ભલે પડ્યા.
એટલે કહેતા ના.
ના ના જરા અમે આયા હતા.
ના ના લે હરી થોડીક મોસા બા.
લેડો અમે બે ઘરા.
આડા ડોહા મારા ખાઈ ખાઈને વણાઈ ગયો છે. બધી ના તો આ બે પગ મોહણી ઊભા કરવા પડા, બીજું કોઈ કરવું નથી.
મારા બેટા કપાતર એ કપાતર તરા ઉઈને તો
કરા મોસા આપણે લેરા કરા મોસા કરા લેરા
એ મોઢો લાવો તો લ્યા. મોઢો લાવો તો મોઢો.
દો મત નાખે મેં કઈ જા કરા.
આ એ મેલો, મોઢો મેલો, મોઢો મેલો તમે, મોઢો મેલો.
ઓ ભાઈ ઓય ઓય તમે તો છોકરો કપાતર છો
કપાતર ને આરા વેફર ખાઈ ખાઈને ફૂલે છે.
હા કાવ કા ડો પગ હા હા
આમ લાવો આમ લાવો અરે
લા, જા કરો.
પેસોટી પેસોટી ખાસી ગઈ તો કોઈ લેશે નહીં. આમાં નથી આવડતો.
ખરીદી આમ શાંતિ છે.
છોકરો તો
અલા પોણી લાય કે પોણી?
પગ ઉભા કરવા બે
એ છોકરા બાને સફરજન પડે હાલ દે, ખાઈ એક બે ભૂખ લાગી દે એટલે એમ કહે.
બા તો શું કઈ પણ તમે કોઈ એવા લાગો છો મને તો.
તમે ઢેકાણે જાણો નથી ખવડાવતા.
મેકોડા તો નથી ખાતા બાન, બા સફરજન ખાઈ દે.
બધો મારી
પાછો ઓમ મોશો ગો ઓમ ડોક્ટરે કીધું તો બા ઓમ તબિયત બાની પાછી રેડી છો, બીજું કોઈ એમ છે ને તબિયત રેડી પાછી.
ખેલ તો નથી કરતા.
ખેલ તો કોઈ કરતા નથી પણ વેફર ખા ખા કરે. કંપની વાળા વેફર બંધ કર્યા હોત ને તો વળગાડ તો ડોશી વળી ગયો હોય તો રોમ દોણે.
વળગાડ તો વળી જાય વળગાડ. ફરલ છે બીજી એમ.
ડોશી તો વહેલી મરી ગઈ.
લઈએ તારી દુખી
એ બેઠા ઘરે.
કોક દાડો મળવા તો નહીં.
લે મંગળા પીઓ પાણી.
કોણ તો તમે કોણ કોણ બે જણા આયા હતા?
હમ આમ બે જણા
એવું છે. હા, અમારા બા તો ઠેર વહેલા મોદા પડ્યા છે, લગભગ આ બાર તેર મહિના થઈ ગયા.
હમાસર મળ્યા તર તો આયા છે.
હમ બાર તેર મહિને જ પડ્યા, પણ મોસા મોજા ને તના એવા ને એવા છે, રાતથી પેસુટી દેવા પડ્યા.
આ બૂટ ભેગા થઈ બૂટ બૂટ કોઈ હોય તો બૂટ નું
બૂટ પહેરતા જો કર કોઈ ના હોય અને ખાઈ ખાઈને જમ રાતા સોળ થઈ ગયા.
कौन है ये लोग,
વેફર ખાઈ પાછા એકલા વેફર ઉપર તો ટચી જ ગયા.
कहां से आते हैं ये?
નું માલ મત ખવડાવો તમે, ફળ લાવો ફળ.
પણ ડોહો લેટવો છે, વેફર સિવાય કોઈ ખાતો નથી.
હા લેટુઆ તો હતા. માર બા મને કહેતા કે ઈ લેટુઆ છે.
હમ લેટ હા લેટુઆ તો છે, પણ હવે શું કરવું?
ઓય
વેફર કીધું કંપની વાળા બંધ કર્યો હોત ને તો કાયમ કીધું ગોળની રાત કરી પાવત.
હા
સારા રાજગીરી પાવા ખાટી થઈ ખાટી તો કાર જ કરશે ભાઈ.
હા ખાટી ને એમ અમને તો કે ઠા છે કે ખાટી મેટ ના ચાલે ને
હા મેઠો નાખી ઘણો સારો ઘણો સારો.
એમ.
હમ
અમે કીધું પેટમાં કોઈ દમ છે બધું સાફ થઈ જાય.
મોટો પોણી ના પોણી
બા પાણી પીવું છે?
એ ફોટો તો જતી ગયો દેવા દે. છોકરો તો મારે ગતું નથી ઘરને બહાર
બા તો હમણાં આવું ના આવું બોલે, તમારે શું કરવું કહો?
હવે એટલે બુદ્ધિ ના હોય.
છોકરાને તો નથી કાઢવા પણ તમને કાઢવા છે.
હોય
દેવા દે વેફર લેવા દે તો મારા બધા હડકા કઈ દઈ પથરા લઈને આવે
એ તો લેટ આ છોકરાની બુદ્ધિ કેવી આવે.
પથરા લઈને આવે છે.
ના ના એમ તો હવારમાં બીટ લઈ આલી તો હવે બીટ અડધો ખાધો તો.
ખાધું તો
ડોક્ટરે એમ કીધું કે બીટ ખવડાવતું હોય બીટ
હમ જો દવા હાલ સમયસર ને અમે હવે હેડે તા.
એમ હેડું છે.
હા હાસો તો ડોહાન
હમ
એ
લાલબા પૈસા કરો બા ફોન પે મકાન સીટે છૂટા નથી.
પૈસા તો મારો બધું મકાન છૂટા નથી, પણ ફોન પે કરે નંબર બોલ્યા મંગળા.
નંબર ને બાને ભોડામાં સ્કેનર રહ્યું કરી ગયો.
ઓ મારે બેટે સ્કેનર લગાવ્યું છે. ઓય
હવે ઓનલાઈન વાળા જમાનો થઈ ગયો.
મારું બેટું સ્કેનર પકડતો નથી મંગળા.
થોડે ડિસ્પ્લે કરો, ડિસ્પ્લે
હવે આ થઈ ગયા.
એમ.
પછી ને એક રૂપિયો મળ્યો.
હા આઈ ગયા ભાઈ. બા તો બોલે વડે પૈસા આવે તો એ.
હવે ઓનલાઈન થઈ ગયો એટલે બધે હવે.
હરીમિત્ર અમે હવે હેડે. હા
બે દિવસથી તમે તો મારા હાથું તો રહેવા દો આજનો દાડે.
ના ના હવે રહેવા તે જ અમે લાલાના હસવારા કરીને આયા હતા.
કે પણ તમે તો મારા હાથું તો આજનો દાડે રહેવા દો.
આટું તો થતા પણ હવે અમે હસવારા લઈને આયા જવું પડશે ભેળો ભેળો. હવે એકલા તો જવા જેવો રહીને કોઈ દાડો હારી ના આવી છે.
તો લ્યો આ માર હાળી ની પાંચ રૂપિયા હાલતો
બા તમે તમે
હા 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 એ તો વિમલ ખા.
વિમલ ખાઈ પી. એ વિમલ ની શોખીન છે માર હાળી.
હોય હોય તમે તો તમા તમારા હાળીને ખૂબ રાખો છો.
એ મંગળા પાંચ રૂપિયા હાલતી માર હાળી.
બા બા છૂટા નથી, ખાતા ના શુભરા.
તો ફોન પે કરજો બા.
તો ખાતામાં નાખે, પણ માર હાળી તો મને દિલથી વાલી.
હોય હરિયા સાથી
બા તમે બે હટા, તમે બે હટા. લ્યો મહેમાન
લ્યો તાર
એ રામ રામ
લે અરે બે આવો તો.
લલ્યા તારા બૈરા રામ રામ કે દે.
રામ રામ.
એ હા લ્યો સેવા કર દો થોડીક બાની.
ઓ લાલા દે રામ રામ. હાસીન દાદુ આના સેવા કરશે. હાલ હવે દોઢો કેવા કિલો સફરજન મગાવે.
એ હા
હા
હા એ વળી રામ રામ
હવે આવું છે ચક બારમું હોય
બાર માં દાડે આમાં પીથડી બીથડી ભોઠાવી.
ખીચડી શીરો મગ મગ બોઠા.
હા બે દાડા ચર્ચા કરો પણ આ સીઝનમાં ના ટકી ગઈ તો સારી વાત છે.
મારે મગુલ કાઢવા ની બી.
મારે બસ બે દાડા સુધી આવશે રી.
હા.
લે હેડે તાર.
બાને તો શીખે આટલું તો કોઈ દાડો મળવા ના આવતા ને અચાનક શીખી છે હેડી આવે છે કાયમ.
વાત તો તારી હે.
કાયમ નો ખર્ચો ને પછી નથી પાલવતો. કાયમ નો ચા પોણે ને ખાવાનું ને માળો. આ તો બાટું આટું કઈ હેડી આવે છે કાયમ ના. બા તો હવે ટપકી ગયા હોત તો ડફોળો તો તો શું
તો શું ઉંદરડીની દવા લઈને નાખો.
બોસો બોસો ગરી ગયું તો
પણ ઈ તો શું
કોઈ લાવું નથી. એ બા બા હો
હા, શું છે?
તમારા ખાતામાં તમારા આઠું પૈસા નાખ્યા હતા, કોઈ લાવું નથી?
તમારા છોકરા ભેગા કરવા પાછા નથી લાવતી
મકાન તો નથી જ. મકાન હોત તો હું તમારે ના લાગી ગયો સફરજન.
નથી, મારું તો પૈસા નથી.
એ બચું તો સોનો સોનો બાને ખાતામાં પૈસા ઓલે નાખ્યા હતા મહેમાને છેડે જઈને સોનો મોનો ખાલી ફોન લાવ્યો. આપણે દુકાને જતા રહ્યા ત્રણે ત્રણે ફોજનું કરી જવાના પાકું.
હું ભરે કપાતર ને કપાતર દા કપા કપાતર તું બાના મગન સુલામાંથી ફોન લઈને આવ્યો.
ફોજનું પેટ પેક લઈને આવવું પડે. અવાજ ના કરતો, અવાજ ના.
ઓ ભાઈ ઓય ઓય.
એ.